નમસ્કાર મિત્રો, ખેડૂત દુનિયા ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આવતીકાલે નવો મહિનો, પહેલી તારીખ પહેલી ઓગસ્ટ, નવા ફેરફારો થવાના છે, મોટા ફેરફારો થવાના છે. સૌથી મોટા સમાચાર, તો ખેડૂતો સાવધાન, ગુજરાતમાં મોટી ચેતવણી આપી, મોટા સમાચાર જાણી લેજો. આવાસ યોજનાને લઈને મોટી ખુશખબર આવી, મોટા સમાચાર. વાહન ચાલકો હવે ગુજરાતની અંદર પણ ઘરે બેઠા લાયસન્સ, સૌથી અગત્યના સમાચાર. ખેડૂતો ખાતરને લઈને મોટા સમાચાર, તો ખેડૂતો માટે આવી મોટી ગુડ ન્યૂઝ. તો ayushman card, ચૂંટણી કાર્ડ, વીસમો હપ્તો, સૌથી અગત્યના સમાચાર. તો પરેશ ગોસ્વામીએ ખેડૂતોને આપી સૌથી મોટી ચેતવણી વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં આજના સૌથી અગત્યના હવામાન અનુરૂપ સમાચાર આપી દઈએ, ત્યાર પછીના સમાચાર જાણીશું. તો પરેશ ગોસ્વામીએ ખેડૂતોને એક મોટી ચેતવણી આપવામાં આવી છે. જ્યાં મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અનુસાર આગાહી કરી છે કે બંગાળની ખાડીમાં સર્જાયેલી લો પ્રેશર સિસ્ટમના પગલે ઉત્તર gujarat અને મધ્ય ગુજરાતમાં સારો એવો વરસાદ પડી ગયો છે. જોકે હવે આ સિસ્ટમ નબળી પડી ગઈ છે અને આપણા gujarat પ્રદેશથી દૂર પણ જતી રહી છે. જોકે મિત્રો, આ સિસ્ટમને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદ પડ્યો નથી, એવો ખાસ વરસાદ જોવા મળ્યો નથી, એટલે સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતો નિરાશ છે. જો કે મિત્રો, આ બધા વિસ્તારોના ખેડૂતોનો જો પાક સુકાઈ રહ્યા હોય અને વધુ રાહ જોવી શક્ય ન હોય તો આવા ખેડૂત મિત્રોએ બે ઓગસ્ટ પછી પિયત આપી દેવી જોઈએ. તો પરેશ ગોસ્વામીએ કીધું છે કે જે જે ખેડૂતોના પાક સુકાઈ રહ્યા હોય એ બે ઓગસ્ટ પછી પિયત આપી દેજો એવી ચેતવણી આપવામાં આવી છે. જો કદાચ ઝાપટા પણ પડી જાય તો એ કાંઈ પાંચ સાત દિવસ પૂરતા તો ન જ હોય, તેથી પિયત આપી દેવી સારી છે, નહીં તો પાકને નુકસાન થઈ શકે છે. તો ખેડૂતોને કહેવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તાર અને કચ્છ વિસ્તારના જે ખેડૂતો છે એમને આ ચેતવણી આપવામાં આવી છે. જોકે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ સુધી સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. તો સાત દિવસ સામાન્યથી મધ્યમ ક્યાંક ઝાપટા પડી જાય, પરંતુ ખાસ હવે કોઈ આગાહી કરવામાં નથી આવી. અને પરેશ ગોસ્વામીએ પણ ખેડૂતોને કહી દીધું છે કે બે ઓગસ્ટ પછી જે ખેડૂતોના પાક સુકાઈ રહ્યા હોય એને પિયત આપી દેવી એ જ એનું ખેડૂતોનું કલ્યાણ થવાનું છે. પાકને સારી વૃદ્ધિ કરાવવી હોય, પાક તમારો સફળ કરાવવો હોય તો બે ઓગસ્ટ પછી પિયત આપી દેવી જોઈએ. તો ખેડૂતોને મોટી ચેતવણી આપવામાં આવી છે. તો મિત્રો, ખેડૂતો માટે એક બીજા સાવધાની ભર્યા સમાચાર મિત્રો આવી ગયા છે. ગુજરાતની અંદર મિત્રો ફરીવાર લંપી વાયરસ આવી ગયો છે. તમામ પશુપાલકો, તમામ ખેડૂતો સાવધાન થઈ જજો, ચેતી જજો. છેલ્લા પંદર દિવસની અંદર ત્રણસો ને સાત પશુઓને લંપી વાયરસની અસર જોવા મળી છે. તો ગુજરાતની અંદર ત્રણસો ને સાત પશુઓને લંપી વાયરસ જોવા મળ્યો છે. પશુપાલન વિભાગે પશુઓનું વેક્સિનેશન શરૂ કરી નાખ્યું છે, જેમાં અમુક જિલ્લાઓ છે જેની અંદર ખાસ આ લંપી વાયરસ જોવા મળ્યો છે. મિત્રો, કયા કયા જિલ્લાની અંદર લંપી વાયરસ જોવા મળ્યો છે? તો તાપી છે, નવસારી છે, સુરત છે, સાબરકાંઠા, મોરબી, દ્વારકા, આ જિલ્લાઓની અંદર લંપી વાયરસ મિત્રો જોવા મળ્યો છે. અને હાલ જે વિસ્તારની અંદર લંપી વાયરસ જોવા મળ્યો છે એ વિસ્તારોમાં અન્ય ઢોરના સ્વાસ્થ્યની પણ ચકાસણી કરવામાં આવી છે. તો પશુપાલન વિભાગ પણ અત્યારે વેક્સિનેશન કરવાનું શરૂ કરી નાખ્યું છે. તો સાવધાન, ગુજરાતની અંદર ફરીવાર લંપી વાયરસ જોવા મળ્યો છે. ત્યાર પછીના મિત્રો આજના અગત્યના સમાચાર મિત્રો, આવતીકાલે પહેલી ઓગસ્ટથી યુપીઆઈની અંદર મિત્રો પાંચ મોટા ફેરફાર થઈ જવાના છે. યુપીઆઈ તમે ફોનપે વાપરતા હોય, ગૂગલ પે વાપરતા હોય તો મિત્રો તમારા માટે આજના સૌથી અગત્યના સમાચાર, પાંચ મોટા ફેરફાર હવે આવતીકાલથી જોવા મળશે. તો મિત્રો કયા કયા ફેરફાર થવાના છે? તો સૌથી પહેલાં હવે યુપીઆઈ વપરાશકર્તાઓ એપ ઉપર દિવસમાં ફક્ત પચાસ વખત તેમનું બેંક એકાઉન્ટ ચેક કરી શકશે. એટલે તમે ગૂગલ પે વાપરતા હોય કે ફોનપે વાપરતા હોય અને વારંવાર જો તમે તમારું બેલેન્સ ચેક કરતા હોય તો મિત્રો હવે સાવધાન, હવે તમે દિવસની અંદર વધુમાં વધુ પચાસ વખત જ તમે બેલેન્સ ચેક કરી શકશો. પચાસથી વધુ વાર બેલેન્સ ચેક થશે નહીં. જો કે મિત્રો આ સૌથી વધુ માત્રા કહેવાય, આપણે દિવસમાં એટલી બધી વાર તો નથી કરતા, પરંતુ અમુક લોકો એવા હોય છે કે વારા ઘડીએ બેલેન્સ ચેક કરે રાખતા હોય છે, એને ધ્યાને રાખીને આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. અને મિત્રો આ નિર્ણય આવતીકાલથી થઈ જવાનો છે. અને ત્યાર પછી મિત્રો બીજો નિર્ણય, હવે યુપીઆઈ દ્વારા સબસ્ક્રિપ્શન આધારિત જે ઓટો ડેબિટ તમે લેતા હોય, કોઈ પણ વસ્તુનું તમે ઓટો ડેબિટ લેતા હોય કે મહિને મહિને જાતે ઓટો પે થઈ જાય, તમે કોઈ પણ સબસ્ક્રિપ્શન, કોઈ પણ એપ્લિકેશન લીધી હોય, કોઈ પણ નેટફ્લિક્સ કરાવતા હોય કે પછી એસઆઈપી તમારી દર મહિને હાથે હાથે ભરાઈ જાય, એવી રીતના તમે ઓટો ડેબિટ તમે યુપીઆઈ દ્વારા કરો છો, ફોનપે કે ગૂગલ પે દ્વારા કરો છો, તો હવે ફક્ત નોન પીક સમયમાં તમારી પ્રક્રિયા કરવામાં આવશે. એટલે કે મિત્રો સવારે દસ વાગ્યા પહેલાં, બપોરે એક વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી અને રાત્રે સાડા નવ વાગ્યા સુધી જ તમારી નોન પીક સમય પ્રક્રિયા કરવામાં આવશે. એ બાકીના સમયમાં તમારી પ્રક્રિયા થવાની નથી. એટલે જે ઓટોપે થાય એ આ સમયની અંદર જ તાત્કાલિક ઓટોપે થઈ જશે, એ સિવાયના સમયમાં ઓટોપે થવાનો નથી. ત્યાર પછીનો મિત્રો ત્રીજો ફેરફાર, હવે તમે દિવસમાં ફક્ત પચીસ વખત જ તમારા મોબાઈલ નંબર કયા બેંક એકાઉન્ટ સાથે લિંક છે એની માહિતી ચકાસી શકશો. તો યુપીઆઈ દ્વારા તમે એવું પણ ચેક કરી શકો છો કે તમારો મોબાઈલ નંબર એટલે કે તમારા બેંક એકાઉન્ટ છે એમાં કયો મોબાઈલ નંબર લિંક છે એ પણ ચેક કરી શકો છો. પણ એ પણ હવે દિવસમાં તમે પચીસ વખત જ ચેક કરી શકશો. ત્યાર પછીનો મિત્રો ચોથો ફેરફાર કે જો કોઈ ચૂકવણી તમારી અટકી ગઈ હોય અથવા તો ફેલ થઈ ગઈ હોય તો એવી સ્થિતિ ફક્ત ત્રણ વખત જ તમે ચકાસી શકશો. દરેક ચેક વચ્ચે ઓછામાં ઓછો નેવું સેકન્ડનો ગેપ રહેશે. તો ચૂકવણી અટકી ગઈને પરિસ્થિતિ તમારે ચકાસવી હોય તો એ પણ ત્રણ વખત જ તમે ચકાસી શકશો અને ત્રણેય વખતની અંદર નેવું નેવું સેકન્ડનો સમય એટલે કે મિત્રો દોઢ દોઢ મિનિટનો ગાળો પણ રાખવામાં આવશે. એટલે દોઢ પહેલી વાર ચેક કરો, પછી ત્યાર પછી દોઢ મિનિટ પછી જ તમે બીજી વાર ચેક કરી શકશો. ત્યાર પછી મિત્રો પાંચમો ફેરફાર કે ત્રીસ જૂન બે હજાર પચીસથી દરેક યુપીઆઈ ચૂકવણી કરતાં પહેલાં તમે હવે લાભાર્થીનું નામ બેંકની અંદર નોંધાયેલ જોશો. એટલે આ ફેરફારથી સંપૂર્ણ રીતે ચકાસણી થઈ શકે, સંપૂર્ણ તમે ચોકસાઈ રાખી શકો, એને ધ્યાને રાખીને લેવામાં આવ્યો છે. એટલે મિત્રો આ ફેરફાર તો ત્રીસ જૂનથી જ થઈ ગયો છે કે હવે તમે કોઈ પણના ખાતામાં યુપીઆઈ દ્વારા ગૂગલ પે હોય કે ફોનપે હોય એના દ્વારા તમે જ્યારે પૈસા નાખો છો તો એનું બેંક એકાઉન્ટમાં જે નામ હશે એ નામ જ તમને દેખાશે. એટલે કોઈ પણ તમારી સાથે છેતરપિંડી ન થાય એને ધ્યાને રાખીને નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે ગુડ ન્યૂઝ આવી ગયા છે. મિત્રો પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની તારીખ ઓફિશિયલી જાહેર કરી નાખવામાં આવી છે. માહિતી મળી ગઈ છે કે વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રિલીઝ કરવામાં આવશે. એટલે આવનારી બે તારીખથી આ વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે. અને એ પણ જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે મુલાકાત અંગે જવાના છે અને આ વારાણસીથી જ ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા વીસમો હપ્તો મોકલવામાં આવશે. તો ખેડૂતો માટે ગુડ ન્યૂઝ હતું. બે ઓગસ્ટ મિત્રો બે ઓગસ્ટના રોજ ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો આવી જશે. ત્યાર પછી મિત્રો, ખેડૂતોને આવાસ માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને આ ગામડાના લોકો માટે નિર્ણય છે કે જે લોકો ગામડાની અંદર આવાસ યોજનાનો લાભ લેતા હોય એમના માટે છે, આવાસ યોજનામાં ફોર્મ ભર્યું હોય એમના માટે આ ખુશખબરી ભર્યા સમાચાર છે કે હવે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ જે એક લાખ વીસ હજાર રૂપિયા મળતા હતા એમાં પચાસ હજાર રૂપિયા વધારાની સહાય હવેથી આપવામાં આવશે. એટલે પચાસ હજાર રૂપિયા વધારે મળશે, એટલે હવેથી એક લાખ સિત્તેર હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, આ જે સહાય ફાળવવામાં આવશે એ હવેથી ચાર હપ્તાની અંદર ફાળવવામાં આવશે. કેવી કેવી રીતના ફાળવવામાં આવશે? તો ચાર હપ્તા મિત્રો ફાળવવામાં આવશે, જેમાં પહેલો હપ્તો જ્યારે તમારું આવાસ મંજૂર થઈ જાય, તમને મંજૂરી મળી જાય ત્યારે પહેલો હપ્તો તમને ત્રીસ હજાર રૂપિયાનો મળશે. ત્યાર પછી બીજો હપ્તો તમે પાયો તમારો નાખો, પ્લિન્થ લેવલે તમારો પાયો બની જાય ત્યારે તમારો બીજો હપ્તો એંસી હજાર રૂપિયાનો રહેશે. ત્યાર પછી ત્રીજો હપ્તો તમારું ધાબું ભરાઈ જાય, છત ભરાઈ જાય ત્યારે પચાસ હજાર રૂપિયાનો ત્રીજો હપ્તો હશે. અને ચોથો હપ્તો તમારું આવાસ બનીને પૂરું થઈ જાય ત્યારે દસ હજારનો ચોથો હપ્તો આપવામાં આવશે. આ કુલ સહાયમાંથી રાજ્ય સરકાર અઠ્ઠાણું હજાર રૂપિયા આપશે અને કેન્દ્ર સરકાર બોતેર હજાર રૂપિયાની સહાય કરશે. એટલે ટોટલ એક લાખ ને સિત્તેર હજાર રૂપિયાની સહાય હવેથી તમને મળવા પાત્ર રહેશે. તો આવાસ યોજનાને લઈને મોટા સમાચાર હતા મિત્રો. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ચૂંટણી કાર્ડ હવે મિત્રો માત્ર પંદર દિવસમાં બની જશે. તમે જેવું હવે અરજી કરશો એટલે પંદર દિવસની અંદર ચૂંટણી કાર્ડ તમારા ઘરે આવી જશે. અત્યાર સુધી મિત્રો કેવું થતું હતું કે તમે ચૂંટણી કાર્ડ તો અરજી કરી નાખતા હતા, પરંતુ મહિના મહિના સુધી ચૂંટણી કાર્ડ આવતું નહોતું. જ્યારે ચૂંટણી આવવાની થાય ત્યારે, અગાઉ પછી ચૂંટણી આવવાની થાય ત્યારે ચૂંટણી કાર્ડ આવતા હતા. એ પહેલાં ત્રણ ત્રણ મહિના, ચાર ચાર મહિના, પાંચ પાંચ મહિના થઈ જતા તોય ચૂંટણી કાર્ડ આવતા નહોતા. પરંતુ હવે નવી માનક સંચાલન પ્રક્રિયા એટલે કે એસઓપી રજૂ કરી નાખવામાં આવી છે. હવે નવા નિયમો મુજબ નાગરિકોને માત્ર પંદર દિવસમાં જ નવું અથવા તો ફેરફાર કરેલું વોટર આઈડી કાર્ડ આપવામાં આવશે. એટલે નવું તમે ચૂંટણી કાર્ડ અરજી કરાવો છો તો પણ પંદર દિવસમાં આવી જશે અને તમારી પાસે ચૂંટણી કાર્ડ હોય અને એમાં તમે ફેરફાર માટે અરજી કરો છો, કંઈ નામ સુધારો છો કે કંઈ પણ સુધારો છો તો એ પણ ફરીથી નવું બનીને પંદર દિવસમાં આવી જશે. તો મિત્રો, સૌથી મોટા સમાચાર છે. ચૂંટણી પંચ દ્વારા સ્પષ્ટ રીતે આ માહિતી આપી દીધી છે. અરજી પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ કામકાજના પંદર દિવસમાં તમને ચૂંટણી કાર્ડ સોંપી દેવામાં આવશે. જોકે અગાઉ નવું કે પછી ફેરફાર કરેલું મતદાર ઓળખપત્ર મેળવવા માટે અઠવાડિયાથી લઈને મહિના સુધી રાહ જોવી પડતી હતી, પરંતુ હવે એવું થવાનું નથી. હવે પંદર દિવસમાં ચૂંટણી કાર્ડ બનીને તૈયાર થઈ જશે. તો નવી સંચાલન પદ્ધતિ એસઓપી આવી ગઈ છે, નવો નિયમ જાહેર કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને મોટો ઝટકો આપી દેવામાં આવ્યો છે. સરકારે મિત્રો ખેડૂતોના માથા ઉપર એક બોજો ઝીકી દીધો છે. જ્યાં મિત્રો ખેડૂતોને ઇફકો ખાતરના ભાવમાં ફરીવાર વધારો ઝીકી નાખવામાં આવ્યો છે. મિત્રો, આ બે હજાર પચીસમાં બીજી વાર ખાતરના ભાવમાં વધારો કર્યો છે. પહેલી વાર જાન્યુઆરી મહિનાની અંદર ખાતરના ભાવમાં વધારો કર્યો હતો અને આ જ વર્ષની અંદર આ બીજી વાર એટલે કે છ મહિના પછી આ જુલાઈ મહિનાના અંતમાં ખાતરના ભાવમાં ફરીવાર વધારો કરી નાખ્યો છે. હવે મિત્રો એનપીકે ખાતરની થેલી ઉપર એકસો ને ત્રીસ રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. તો મિત્રો પહેલાં જે થેલીનો ભાવ સત્તરસો ને વીસ રૂપિયા હતો એ હવે તમારે અઢારસો પચાસ રૂપિયાની ખરીદવી પડશે. તો એકસો ત્રીસ રૂપિયાનો ખાતરના ભાવમાં વધારો કરી નાખ્યો છે. મિત્રો ખેડૂતો પણ અત્યારે રોષે ભરાયા છે અને આમ છતાં પણ ખાતર હજી ક્યાંય મળતું નથી, એને કારણે પણ ખેડૂતો ભારે રોષે છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ અને વાવ તાલુકાની અંદર હાલ યુરિયા ખાતરની મિત્રો ગંભીર અછત છે. યુરિયા ખાતર મળતું નથી, જેના કારણે ખેડૂતો ભારે હાલાકી પરેશાનીનો સામનો કરી રહ્યા છે. અત્યારે વાવણીનો સમય માથે છે, વાવણીનો સમય ચાલી રહ્યો છે, ત્યારે આ સમયે ખાતર ન મળતા ખેડૂતોના પાકને નુકસાન જવાની ભયની ભીતિ સેવાય છે. જોકે આ મામલે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ એવા ગુલાબસિંહ રાજપૂતે સરકાર સામે બાયો ચડાવી છે. સરકાર સામે ચીમકી આપી દેવામાં આવી છે અને તેમણે કીધું છે કે જો તાત્કાલિક યુરિયા ખાતર ઉપલબ્ધ નહીં થાય તો ખેડૂતોના હિતમાં અમે માર્ગ ઉપર ઉતરશું, અમે આંદોલન કરીશું, એવી ચીમકી ગુલાબસિંહ રાજપૂત દ્વારા આપી દેવામાં આવી છે. તો મિત્રો આ તરફ યુરિયા ખાતર મળતું નથી, ભારે રોષ છે, તો બીજી તરફ ઇફકો દ્વારા ખાતરના ભાવમાં વધારો પણ ઝીકી દેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો આયુષ્માન કાર્ડને લઈને બાળકો માટે મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. હવે ayushyman yojana હેઠળ ફક્ત છ મહિના સુધીના બાળકોને જ માતા પિતાના કાર્ડ ઉપર મફત સારવાર આપવામાં આવશે. મિત્રો અત્યાર સુધી કેવું હતું કે તમારું બાળક પાંચ વર્ષનું હોય ત્યાં સુધી માતા પિતાના ayushman card ઉપર તમે એની મફત સારવાર કરાવી શકતા હતા, પરંતુ હવે નવો નિયમ જાહેર કરી નાખવામાં આવ્યો છે કે હવે છ મહિનાથી વધુનું તમારું બાળક હશે તો એને માતા પિતાના ayushman card ઉપર સારવાર કરવામાં આવશે નહીં. છ મહિના સુધીના બાળકોને જ માતા પિતાના ayushman card ઉપર સારવાર મળશે. છ મહિનાથી તમારું બાળક ઉપર હોય તો તમારે એના માટે આયુષ્માન કઢાવી લેવું જોઈએ, નહીં તો તમારા બાળકનું મફતમાં સારવાર થવાનું નથી. તો સૌથી મોટો ફેરફાર તમારા તમામ મિત્રોને મોકલી દેજો, જેથી એમને પણ મિત્રો જાણ થઈ જાય. તો મિત્રો આ તરફ સૌથી અગત્યના સમાચાર મિત્રો મળી રહ્યા છે. ભારતમાં વસ્તી ગણતરી જાહેર થઈ ગઈ છે. મિત્રો આખા દેશની અંદર વસ્તી ગણતરી થવાની છે. કેન્દ્ર સરકારે જાહેરાત કરી નાખી છે કે વસ્તી ગણતરી બે હજાર સત્યાવીસમાં કરવામાં આવશે અને એને ગેજેટ દ્વારા નોટિફિકેશન પણ બહાર પાડી દીધું છે. આ વખતેની વસ્તી ગણતરી થોડી અલગ રીતના થવાની છે, એટલે કે આ વખતે મોબાઈલ દ્વારા, મોબાઈલ એપ્સ દ્વારા આખી વસ્તી ગણતરી તૈયાર કરવામાં આવશે. ડિજિટલ રીતના વસ્તી ગણતરી કરવામાં આવશે અને આ જે વસ્તી ગણતરી હશે એમાં આ વખતે પહેલી વાર જાતિ વસ્તી ગણતરીનો પણ સમાવેશ કરવામાં આવશે, એટલે કોની કઈ જાતિ છે એ જાતિ પણ ગણતરી કરવામાં આવશે. જો કે મિત્રો તમને તારીખ પણ જણાવી દઉં તો જે જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ આ બધા જે કેન્દ્રશાસિત પ્રદેશ છે એમાં એક ઓક્ટોબર બે હજાર છવ્વીસથી વસ્તી ગણતરી થવાનું શરૂ થઈ જશે અને બાકીના બધા આપણા જે રાજ્યો છે એમાં એક માર્ચ એટલે કે પહેલી માર્ચ બે હજાર સત્યાવીસથી જાતિ ગણતરી અને વસ્તી ગણતરી કરવામાં આવશે. આ વખતે વસ્તી ગણતરી બે તબક્કામાં થવાની છે. પહેલા તબક્કાની અંદર ઘરની યાદી વિશે, ઘરની ગણતરી, દરેક પરિવારમાં કેવી સ્થિતિ છે, કેવું ઘર છે, મિલકત કેવી છે, સુવિધા કેવી છે એની ગણતરી કરવામાં આવશે અને બીજા ગણતરીની અંદર વસ્તી ગણતરી સાથે સાથે જાતિ ગણતરી પણ કરવામાં આવશે. તો બે તબક્કાની અંદર ગણતરી થશે. પહેલાં તો ઘર અને એવી સુવિધા નક્કી કરશે અને ત્યાર પછી વસ્તી ગણતરી બીજા તબક્કાની અંદર થવાની છે. તો આપણા રાજ્યની અંદર પહેલી માર્ચ બે હજાર સત્યાવીસથી વસ્તી ગણતરી થવાનું શરૂ થશે. તો મિત્રો આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. દરેક મિત્રો માટે આ સમાચાર ખૂબ અગત્યના લાગ્યા હશે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.